અને પ્રીતીબેન નામની દીકરી તમે એને પરણ પરણાવવાનું નક્કી કર્યું હતું અને અઢી લાખ રૂપિયાની ઘેરે બે બે લાખ ને વીસ હજાર રૂપિયાની ઘેરે બેસીને તમે લીધેલા છે ઈ મારી પાસે evidence પુરાવાના recording છે વચ્ચેવાળા તમે સવન તમારા હાથમાં પૈસા આપ્યા ને એ મારી પાસે video છે મારી એ ભાઈ વિપુલભાઈ શાંતિથી વાત કરજો બરોબર ગરમ બિલકુલ બિલકુલ નો બીજો શબ્દ બોલતા નકર તમારી પર FIR થાય તો અત્યારે પાછા તમારે આ પૈસા જામીનમાં ભરવા પડશે. તો આ પૈસા એને તમે આપો છો કે હવે તમે સિટિંગ કરવાની કે નથી દેવા તો તમારી ઉપર એફઆર કરાવી છે સાગર રાઠોડને એક ઉમ્રમાં મોટા પુરુષનો ફોન આવે છે અવાજમાં લાચારી છે શબ્દોમાં દુઃખ છે સાહેબ અમારી સાથે ભયંકર છેતરપિંડી થઈ છે હમીર માટે લગ્ન નક્કી કરાવવાના નામે દલાલે પહેલા ખૂબસૂરત મહિલા બતાવી વિશ્વાસ જીત્યો પણ લગ્ન માટે ગયા ત્યારે સામે આવી બીજી જ મહિલા દલાલે બહાનું આપ્યું પહેલાંની છોકરી તો બીજા સાથે ભાગી ગઈ આ નાટકમાં અમારી પાસેથી અઢી લાખ રૂપિયા લઈ લીધા અને હવે પૈસા પાછા આપવા તૈયાર નથી સાચી હકીકત જાણવા સાગર રાઠોડ જ્યારે દલાલને ફોન કરે છે ત્યારે સામે આવે છે એકદમ અલગ જ કહાની કોણ સાચું બોલે છે કોણ ખોટું આ છેતરપિંડીનો આખો ખેલ શું છે સાંભળો આખો ઓડિયો સત્ય પોતે બોલશે છોકરી આપશો બરોબર એટલે કે ચાર લાખ માં તમને ફોટા પડ્યા

रामा भाई यमा भाई सोदरी क्यों गाम गा, गा, गाम, रुनी रुनी आ आ, रुनी। आ, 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 गाम रूनी फाबर से 10 किलोमीटर रूनी आवे हां फाबर से 10 किलोमीटर रूनी हां हां अनि डाको थी सुंदरपुर 20 किलोमीटर गाम रो हां तालुको क्यों लागे आ क्यों लागतो सुंदरपुर थी मैं डाको थी ये सुंदरपुर जाता हां डाको <laughs> बराबर तो हम वीडियो तमारे वायरल था मंजूरी से

करिये कमलाजी वाला होता तो है ना हम्म एमआर बोलो नंबर है ना यह नंबर हाँ कितना लाख रूपये ले जाते हमारे पहले हैं कितना लाख लेते हैं यह लाख कैश है पे वीसी दर भारों बिजाई बेदला लेने के लिए करने मार करने डेलाख रूपये की लाइन है डेलाख लोट ओह अंकल हम्म नमके नंबर आप ओए नो बढ़िया�

બરવાડ ભાઈ એક પરાય છે ભરવાડ ભાઈ એને નંબર આપ્યો પણ મને એનું નામ એ ભૂલાઈ ગયું બરાબર દીકરાનું કામ કરવું છે એટલે મેં કું ફોન કર્યો કેમ થાય મેં કીધું થઈ જાય હવે તો રહી ભાઈ બરાબર એને એમ કીધું કે એને એને ભાણક્યું છે એને માસા થાય એમ કીધું મેં કીધું પૂછી લઉં કદાચ ના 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 હા હા વિપુલ ભાઈ મારી વાત સાંભળો હા હવે તમારે ઓલા પ્રીતિબેન છે કે નહીં તમારા તમારી ભાણી પ્રીતિબેન આખી વાત સાંભળો રોની ભાભર થરાદના છે રામાભાઈ એમાભાઈ સોધરી રોની ગામ ને ભાભર એનો તાલુકો લાગે છે થરાદ એનો જિલ્લો લાગે છે એના દીકરા જોડે તમે બેન ના એને વાત કરી હતી અઢી લાખ રૂપિયા તમે એની પાસે લીધા છે તમે તમે રૂપિયા એની લીધા એના વર્ષ થી થઇ ગયું છે તો એ દીકરી નું કામ કરી ના કે કઈ રીતનું કર્યું ના ના શું કર્યું કોઈ કર્યું નહીં આવું જોઈએ હું સામાજિક કાર્યકર સાગરભાઈ રાઠોડ સાહેબ બોલું છું તમારી ઉપર એ ફરિયાદ થાય છે અત્યારે એને ફરિયાદ નોંધાવી છે મારી પાસે તો તમે એ પૈસા એને પાછા આપો છો કે કઈ રીતનું છે હવે એને જમીન માટે ગીરવે મૂકી અને એને છોકરા પરણાવવા માટે તમારે અહીંયા કામ તમને તમારો કોન્ટેક્ટ કર્યો ને તમે બધા દલાલોને લઈને એ બધું તમારું નામ વિપુલભાઈ મને આપ્યું છે ને અને પ્રીતિબેન નામની દીકરી તમે એને પરણાવ નક્કી કર્યું હતું અને અઢી લાખ રૂપિયાની ઘેરે બે લાખ ને વીસ હજાર રૂપિયા ઘેરે ઘરે તમે લીધેલા છે

તમે દીકરીના પૈસા ગણ્યા નથી એની ઘેરે પોલીસ સ્ટેશન મારી વાત હમળો બિલકુલ ગેરવાજ બી બિલકુલ નો કરતા શાંતિ થી વાત કરી અને એને પૈસા તમારે દેવા પડશે એમાં હાલ છે ને તમે જેટલા દલાલ છાસ ને એ બધા દલાલ ને તમારે પૈસા એને કાઢી દેવા પડશે એમાં બિલકુલ કઈ નઈ હાલે એમાં

તમે પૈસા નથી આપ્યા લઈ જાસો તમે તમે કોણ આવેલા હે કોણ બોલો તમે હું રામાભાઈ બોલું છું નથી પણ જના હાલે હવે વાત કરો તમે તમે ડાયરેક્ટ વાત કરો તમે તમારા ભેગા બધા કોણ કોણ આવેલા આલે તમે શું સબૂત છે મને આલે આ વિડિયો છે હા તો વિડિયો હવે કરી નાખો હે હા વિડિયો હવે કરી નાખો એટલે તું તું કાયદાથી બીતો નથી ભાઈ વિપુલ ભાઈ એવો તને ખબર પડે છે તો આમાં માં ગડી જાય તને ખબર દીકરી ના પૈસા લેવો છો તમે એવા ધંધા કરો છો અને આ માણસ ની જમીન મુકાવી દીધી અને તમે હવે અત્યારે આ માણસ ને રોડે સડા બતાવી અને તમે સીટિંગ કરી જ્યા ત્રણ ચાર જણા તમે બે લાખ રૂપિયા ખાઈ જશો તો હવે ઈ પૈસા નું તમારે શું કરવાનું છે ભાઈ તારી ઉપર ચારસો વીસ નો ફ્રોડ નો ચીટિંગ કર્યો એનો ગુનો દાખલ થાય છે વિપુલ ભાઈ એટલે વાંધો નઈ એટલે તને કાયદા માં ખબર પડે છે ને તું પાછો વાંધો નઈ વાંધો નઈ તે કઈ નહિ હાલે રોય તો જામીન નઈ મળે તને ખબર છે ને એના કેટલા આંકડા ના જામીન હોય તને ખબર પડે ને એમાં બે લાખ રૂપિયા ભરીને ને તો એ તારો પાર નહીં આવે એની કરતા તું આના પૈસા દઈ દે તો અમારે કઈ કરવું નથી નકર હું તારી પર એફઆઈઆર કરાવું છું પણ તને આપ્યા છે કે તો સાંભળતો નથી તું

આની ઉપર તમે ફરિયાદ કરો સવાર માં પૈસા જો ન આપે તો દલાલો છે બધા દીકરીના રૂપિયા ખાવા વાળા અને બધાને પૈસા પડવા દલાલો ધંધા કરે છે પાંચે પાંચ ના મને નંબર લખાવો એટલે તમે પોલીસ જઈને મને વાત કરાવો સાહેબ તાત્કાલિક તમારો કેસ લઉં છું નથી અત્યારે વિપુલભાઈ આનો ફોન તમે તમે તમારા હાથમાં પૈસા આપ્યા છે તો તમે આને કેમ માનવા તૈયાર નથી અત્યારે

સતાણુ એક આ વ્યક્તિ કોણ છે કયા ગામનો છે એ એ બાજુ ના ગામ નો છે એ મને હમે હમે ઓળખે એ તો મારા થી વાત કરશે એટલે હું કોક મોજ બોલી પેલો કઈ કે કઈ શું કરું એક મિનિટ ચાલ રાખ આવા લોખા નું ગડવા નો દેવાય બોલા મને વાત કરો તો ભાઈ ન્યારે હાલો હેલો ભોમબાબા હા મોરાઓ ભાઈ બોલો હા રાવ બોલો બોલો આવલા પૈસા વાય શું કરવા ભરો અમાર જાજો હોય

તમે કેમ કોન્ટેક્ટ કરાવ્યો મારી વાત સાંભળો પેલા તમે કોન્ટેક્ટ કરાવ્યો હતો તો આના કયા આધારે કોન્ટેક્ટ કરાવ્યો તમે ઓળખો ને ઓળખો થાય છે તમારે સાક્ષી પુરાવા માટે તમને લેવા પડશે નકર તમારી સો ટકા સાક્ષી ભરવા તૈયાર છું હા તો કાલે તમે આની પર સાક્ષી પુરાવા માટે તમે જાજો નકર તમે હલવાઈ જાઓ બરોબર એટલે તમને કઈ કેતો નથી અત્યારે હું

કઈ વાંધો નઈ તો તમારો હું આ નોંધણી કરી લઉ છું તમે કાલ જ રામાભાઈ તમે કાલે છે ને એની ફરિયાદ આપો પૈસા નો આપે અને એની ફરિયાદ આપો ને પૈસા તો એ આપી દેતો હોય ત્યાં તોય એ પોલીસ સ્ટેશન ને તમે વહીવટ કરજો પણ સાગર ભાઈ તો છે આપણે ડાકો ને અમાર તો ભાગો પડે છે તમાર ઘટના ક્યાં તમાર ગામમાં બનેલી છે ને તમાર ઘરે હા અમાર ઘરે બનેલી બસ એ ઘટના પ્રમાણે તમારે ફરિયાદ દેવાની છે એટલે તમારે પોલીસ સ્ટેશન ની અંદર તમારે ફરિયાદ દેવાની છે તમારે બીજા ને સ્ટેશન માં ફરિયાદ ક્યાં દેવા જવાની થાય તમારે તમારા સ્ટેશન માં ફરિયાદ દેવાની તમારે સ્ટેશન કયું લાગુ પડે

સપનાઓ બણાયા વિશ્વાસના સૂત્રે સંબંધ ગુધાયા એક ચહેરો દેખાડ્યો વાતો મીઠી કરી પછી સત્યને છુપાવી રમત રમી કરી હમીરના ભાગ્યમાં લખ્યું હતું શું કોઈને ખબર નહોતી એ ઘાક કેટલો ઊંડો છે દલાલના શબ્દોમાં મીઠાસ હતી પણ મનમાં લાલચનો દરિયો ઊંડો છે છોકરી તો ભાગી ગઈ એવું કહી દીધું અને ખિસ્સામાં વિશ્વાસ ભરી લીધો અઢી લાખના સપનાઓ વેચાયા અહીં માનવીય ભાવનાઓને સોદામાં તોડી દીધા માતાપિતાની આશા તૂટી ગઈ એક પળમાં સમાજ સામે માથું ઝૂકી ગયું શરમમાં લગ્ન જે સંસ્કાર છે પવિત્ર બંધન છે એને પણ બજાર બનાવી દીધું લાલચમાં સાગર રાઠોડ જ્યારે ફોન કરે છે ત્યારે અવાજમાંથી સત્ય ટપકતું લાગે છે બહાના પાછળ છુપાયેલો દોષ બહાર આવે છે અને છેતરપિંડીનું મોઢું ખુલીને જાગે છે પૈસા જતા પાછા આવી શકે છે પણ તૂટેલો વિશ્વાસ ફરી નથી જોડાતો જે પ્રેમ અને સંબંધોને રમતમાં ફેરવે છે એ એક દિવસ પોતાના જ શબ્દોમાં ફસાતો આ કવિતા નથી એક ચેતવણી છે દરેક માટે જે વિશ્વાસ કરે છે અંધપણે લગ્નના નામે લૂંટ ચલાવનારા યાદ રાખે સત્ય હંમેશા અવાજ બનીને આવે છે અંતે